Khambha ના રાયડી ગામમાં સતત બીજા દિવસે શિકારની શોધમાં ડાલામથ્થા સિંહે લટાર મારેલી હતી. Khambha ના રાયડી ગામમાં સતત બીજા દિવસે રાત્રિના શિકારની શોધમાં ડાલામથ્થા સિંહે લટાર મારેલી હતી. હજુ ગઈકાલે જ રાયડી ગામમાં 5 સિંહો આવી ચડેલા હતા અને સિંહોનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયેલો છે. Khambha તેમજ ગીરના આસપાસના વિસ્તારમાં પાળતુ પશુઓનો શિકાર સિંહોને આસાનીથી મળી રહે છે. રાયડી ગામની બજારમાં 5 સિંહની લટાર બાદ સતત બીજા દિવસે ડાલામથ્થા સિંહે લટાર મારેલી હતી. સિંહોના રહેણાંક વિસ્તારમાં આંટા ફેરાતી સ્થાનિક માલધારી અને ગ્રામજનોમાં ભય ફેલાયેલો છે. એક સિંહના સીસીટીવી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા છે.